તળાજા તાલુકાના ગોરખી ગામ વિસ્તારમાંથી ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 75, કિંમત રૂપિયા 42,375ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ 26/11/2024ના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે તળાજા તાલુકાના ગોરખી ગામે રહેતો વિશાલભાઈ સનાભાઈ ડોડિયા તેના રહેણાંકી મકાને ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે તેવી ચોક્કસ બાતમીના આધારે એલસીબી પોલીસ દ્વારા રેડ કરવામાં આવતા એક ઇસમને મુદ્દામાલ સાથે અને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની for sale in Madhya Pradesh state only લખેલ કંપની સીલપેક બોટલો મળી આવેલ. તેના વિરુદ્ધ ભાવનગર તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ કાર્યવાહીમાં વિશાલભાઈ સનાભાઈ ડોડિયા, ઉંમર વર્ષ 33, ધંધો મજૂરી, રહે હનુમાન ધાર વિસ્તાર, ગોરખી, તાલુકો તળાજાવાળા વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કર્યો હતો. અને આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ મહેન્દ્રસિંહ સરવૈયા સહિતના જોડાયા હતા.